બોર્ડની પરીક્ષા પૂર્વે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વિદ્યાર્થીઓ માટે સારથી હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. રાજ્યનો કોઈ પણ વિદ્યાર્થી વોટ્સએપ મેસેજ દ્વારા વિષય નિષ્ણાંતો અને 60 જેટલા મનોચિકિત્સકોની મદદ મેળવી શકશે, જેથી પરીક્ષાનો તણાવ દૂર કરી શકાય. અમદાવાદના મણિનગરની સેવન્થ ડે સ્કૂલ ખાતે ધારાસભ્ય અમુલ ભટ્ટની હાજરીમાં કેરિયર કાઉન્સેલિંગ કાર્યક્રમ થયો. 60થી વધુ નિષ્ણાંતો ધોરણ 10 અને 12ની પરીક્ષા અને પછીના ક્ષેત્રો અંગે માર્ગદર્શન આપી વિદ્યાર્થીઓનું મનોબળ વધાર્યું. સાથે જ આગામી ઉત્તરાયણને ધ્યાનમાં રાખી સંવેદના અને સુરક્ષાના પાઠ પણ ભણાવાયા. શહેરની વિવિધ શાળાઓના 5 લાખ વિદ્યાર્થીઓએ વહેલી સવારે કે મોડી સાંજે પતંગ ન ચગાવવા અને ચાઇનીઝ દોરીનો ત્યાગ કરવાના શપથ લીધા. મારો આનંદ કોઈનો જીવ ન લે એ જ સંકલ્પ સાથે વિદ્યાર્થીઓ સુરક્ષિત ઉત્તરાયણ ઉજવશે.
આ હેલ્પલાઇનમાં તમે કોઈ પણ પ્રશ્ન અથવા આપને કોઈ પણ પ્રકારની દાખલો કોઈ પણ પ્રકારે આપને મૂંઝવતો હોય, સમસ્યા હોય, તો તમે માત્ર મેસેજ કરો તો તમારા જે નંબર ઉપરથી મેસેજ આવ્યો છે તેના ઉપર એક્સપર્ટ દ્વારા સીધો આપને કોલ કરી અને માર્ગદર્શન આપવામાં આવે છે. તે પ્રકારની આમાં વ્યવસ્થા છે. વિદ્યાર્થીઓને કરિયર ગાઈડન્સ માટે અમદાવાદ શહેરના ખાસ કરીને વહીવટદાર તરીકે અમારી જે ભૂમિકા આ સેવન્થ ડે સ્કૂલમાં છે, ત્યાં અમે શહેર કક્ષાનો કાર્યક્રમનું આયોજન કરેલું છે. શાળાના તમામ વિદ્યાર્થીઓને શપથ લેવડાવવામાં આવ્યા છે. સાથે સાથે અમદાવાદ શહેરની તમામ શાળાઓમાં પણ 9 વાગ્યા પહેલાં અને સાંજે 5 વાગ્યા પછી ખાસ કરીને આ પતંગ ન ચગાવવા ઉપર ભાર મૂકવા.